બોર્ડ અને નિગમના પેન્શનરો માટે એક મોટી ખબર સામે આવી રહી છે. રાજ્યના બોર્ડ અને નિગમના પેન્શનરોને હવે લઘુત્તમ પેન્શનમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. મિનિમમ પેન્શન તેમને નવ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. આનો લાભ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બોર્ડ અને નિગમના પેન્શનરોને હવે ઓછામાં ઓછું નવ હજાર જેટલું પેન્શન મળશે. તો ગુજરાત રાજ્યના બોર્ડ, નિગમ તથા જાહેર સાહસોમાં સેવા આપીને નિવૃત્ત થયા હોય તેવા પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે આવા પેન્શનરો માટે લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા નવ હજાર નક્કી કરવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી લાંબા સમયથી ઓછી પેન્શન મેળવનારા હજારો પેન્શનરોને સીધો લાભ મળશે. સરકારી માહિતી મુજબ આ નિર્ણય એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને તે રાજ્ય સરકારના નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા પરિપત્ર અનુસાર લાગુ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બોર્ડ, નિગમ અને જાહેર ઉપક્રમોમાં કાર્યરત કર્મચારીઓ માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. ગુજરાત રાજ્યમાં જે વર્ષોથી બોર્ડ, નિગમ અને જાહેર ઉપક્રમોમાં કાર્યરત હોય તેવા કર્મચારીઓએ રાજ્યના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. નિવૃત્તિ પછી પણ આ કર્મચારીઓ પેન્શન પર આધાર રાખે છે, પરંતુ લાંબા સમયથી એવી ફરિયાદો અને રજૂઆતો થતી આવી હતી કે અનેક પેન્શનરોને પાંચ હજારથી સાત હજાર જેટલી ઓછી રકમ પેન્શનમાં મળે છે. તો વધતી મોંઘવારી સામે આ રકમ અપૂરતી સાબિત થાય છે. સાતમા પગાર પંચનો સંપૂર્ણ લાભ બોર્ડ અને નિગમના પેન્શનરોને આપવામાં આવ્યો નથી, એટલે કે તેમને મળ્યો નથી. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર સમક્ષ લઘુત્તમ પેન્શન નક્કી કરવાની માંગ ઉઠવા પામી હતી અને આ માંગ આખરે ગુજરાત સરકારે સ્વીકારી છે. સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારે આ તમામ બાબતોનું મૂલ્યાંકન સૌથી પહેલાં તો કર્યું હતું. રાજ્ય સરકારે આ તમામ બાબતોનું મૂલ્યાંકન કર્યા બાદ જે મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો તેમાં નાણાં વિભાગ દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ આપણે આ નિર્ણય જોઈએ તો બોર્ડ, નિગમ તથા જાહેર સાહસોમાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોને હવે નવ હજારથી ઓછું પેન્શન આપવામાં નહીં આવે, એટલે કે મિનિમમ જે પેન્શન છે તે તેમને નવ હજાર ચૂકવવામાં આવશે.
બીજું, જો કોઈ પેન્શનની હાલની પેન્શન રૂપિયા નવ હજાર કરતાં ઓછી હોય તો તેને વધારીને રૂપિયા નવ હજાર કરવામાં આવશે. આ નિર્ણય સાતમા પગાર પંચની ભલામણોના આધારે લેવામાં આવી રહ્યો છે તેવું જણાવવામાં આવ્યું છે. હવે સરકારનું કહેવું છે કે આ પગલું પેન્શનરોના જીવન સ્તરને સુધારવા અને સામાજિક સુરક્ષા મજબૂત કરવા માટે લેવામાં આવ્યું છે. નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા પરિપત્રમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના વિવિધ બોર્ડ, નિગમ તથા જાહેર ઉપક્રમોમાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોને મળતી પેન્શન જો સાતમા પગાર પંચ અનુસાર નક્કી કરાયેલ લઘુત્તમ રકમ કરતાં ઓછું હોય તો તેવા તમામ પેન્શનરોને રૂપિયા નવ હજાર માસિક લઘુત્તમ પેન્શન ચૂકવવામાં આવશે. પરિપત્રમાં વધુમાં જણાવાયું છે કે આ નિર્ણય એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. જરૂરી નાણાકીય વ્યવસ્થા સંબંધિત વિભાગો દ્વારા કરવામાં આવશે. આ લાભ માટે અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં. આ પરિપત્ર સાથે તમામ બોર્ડ અને નિગમોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. તો ઉલ્લેખનીય છે કે લાંબા ગાળાથી આ માંગ કરવામાં આવી હતી. આખરે નાણાં વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રમાં સ્પષ્ટ જણાવી દેવામાં આવ્યું છે કે રાજ્ય સરકારના જે વિવિધ બોર્ડ, નિગમ તથા જાહેર ઉપક્રમોમાંથી જે નિવૃત્ત થયેલા પેન્શનરો છે તેમને હવે સાતમા પગાર પંચ અનુસાર નક્કી કરાયેલ લઘુત્તમ રકમ કરતાં ઓછું હોય તો તેવા તમામ પેન્શનરોને નવ હજાર માસિક લઘુત્તમ પેન્શન ચૂકવવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. પરિપત્રમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ નિર્ણય એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ એટલે કે કાલથી જ અમલમાં આવશે અને જરૂરી નાણાકીય વ્યવસ્થા સંબંધિત વિભાગો દ્વારા પણ કરવામાં આવશે. આ લાભ માટે અલગથી અરજી કરવાની પણ કોઈ કર્મચારીને જરૂર રહેશે નહીં. આ પરિપત્ર સાથે તમામ બોર્ડ અને નિગમોને પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ લાભ કોને મળવાપાત્ર રહેશે? તો આ લાભ આ પરિપત્ર પછી આ પરિપત્ર મુજબ અને આ નિર્ણયથી નીચેના પેન્શનરોને લાભ મળશે, જેમાં રાજ્ય સરકારના બોર્ડમાં સેવા આપીને નિવૃત્ત થયેલા તમામ કર્મચારીઓને આનો લાભ મળશે, એટલે કે નવ હજાર પેન્શન તેમને મળવાપાત્ર રહેશે. આ જે પેન્શન છે તે મિનિમમ પેન્શન છે. રાજ્ય નિગમ અને જાહેર સાહસોના પેન્શનરોને પણ આ પેન્શન મળવાપાત્ર રહેશે. હાલ જે પેન્શન રૂપિયા નવ હજાર કરતાં ઓછી પેન્શન મેળવી રહ્યા છે, ઓછું પેન્શન મેળવી રહ્યા છે, તે તમામ પેન્શનરોને આ પેન્શન મળવાપાત્ર રહેશે, એટલે કે રકમમાં વધારો કરવામાં આવશે, પેન્શનમાં વધારો કરવામાં આવશે. પરંતુ જેને પહેલાંથી જ નવ હજાર કરતાં નવ હજાર કે તેનાથી વધારે પેન્શન મળી રહ્યું છે તેવા કર્મચારીઓને આ પેન્શનમાં કોઈ સુધારો કરવામાં આવશે નહીં. જે જણાવવામાં આવ્યું છે કે જો કોઈ પેન્શનર પહેલેથી જ નવ હજાર અથવા તો તેથી વધુ પેન્શન મેળવી રહ્યું છે તો તેમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. પરંતુ આ જે ફેરફાર છે તે નવ હજાર કરતાં ઓછું પેન્શન મેળવનારા કર્મચારીઓને લાગુ પડશે.
નિર્ણયનું જે મહત્વ છે તે સ્પષ્ટપણે છે. આ નિર્ણયને પેન્શનરો માટે મહત્વપૂર્ણ રાહતરૂપ માનવામાં આવે છે, કેમ કે વિશ્લેષણ મુજબ આપણે જોઈએ તો વધતી મહેંગાઈ સામે થોડી આર્થિક સ્થિરતા તેમને મળશે. દૈનિક ખર્ચ, દવાઓ અને જરૂરી સેવાઓ માટે સહાયરૂપ બનશે. નિવૃત્ત જીવનમાં સન્માન અને સુરક્ષાનો ભાવ વધશે. અને સરકારનું માનવું છે કે પેન્શન માત્ર આવક નહીં, પરંતુ નિવૃત્ત કર્મચારીના સન્માનનો પણ આધાર છે. તો દેખીતી રીતે જોઈએ તો આ જે પેન્શન જે આપવામાં આવી રહ્યું છે, જે નવ હજાર મિનિમમ પેન્શન કરવામાં આવી રહ્યું છે, તે કોઈ મોટો વધારો તો નથી, પરંતુ જે પેન્શનરોની જે પોતાની જે માસિક આવક છે તેમાં થોડીક રાહત જોવા મળશે. જેવી કે દૈનિક ખર્ચ છે, તેમના દવાઓ હોય કે જરૂરી સેવાઓ માટે તેમને થોડાક અંશે રાહત મળશે, સહાયરૂપ બનશે તેવું કહેવામાં આવ્યું છે. અને સરકારનું પણ તે જ માનવું છે કે પેન્શન માત્ર આવક નથી, પરંતુ નિવૃત્ત કર્મચારીનો સન્માનનો પણ આધાર છે. તો અમલ અને આગામી પ્રક્રિયાની વાત કરીએ તો સરકાર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ પેન્શનનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. નવી પેન્શન દર લાગુ થશે. બોર્ડ અને નિગમોને સમયસર અમલ કરવા સૂચના પણ આપી દેવામાં આવી છે. કોઈ વિલંબ ના થાય તે માટે વિભાગીય દેખરેખ રાખવામાં આવશે. આ નિર્ણયનો અમલ સુનિશ્ચિત કરવા માટે જરૂરી વહીવટી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગુજરાત સરકારનો આ નિર્ણય બોર્ડ અને નિગમના પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે. રૂપિયા નવ હજાર લઘુત્તમ પેન્શન અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ, આ બે મુદ્દા આ પરિપત્રના મુખ્ય આધાર છે. આ નિર્ણયથી રાજ્યના હજારો પેન્શનરોને રાહત મળશે અને નિવૃત્ત જીવન વધુ સુરક્ષિત બનશે. તો ટૂંકમાં પેન્શનરો પેન્શનરો માટે આ એક મોટી ખુશખબર સાબિત થઈ છે. નવ હજાર મિનિમમ પેન્શન કન્ફર્મ કરવામાં આવ્યું છે અને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો અને આવી જ નવી માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.